નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ત્રેવીસ તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો જે આ છાપરા નંબર પાંચ છે તેમાં જીરાની આવક થયેલી છે. એક હજાર ગુણી જીરાની આવક જોવા મળી રહી છે. મિત્રો, તમે જોઈ શકો છો વકલી ખુલી ગયા છે. અને મિત્રો, આજ શનિવાર છે અને માર્ચ એન્ડિંગની રજાઓ આવે છે. આજે શનિવાર છે મિત્રો, આજે એક જ દિવસ માર્કેટિંગ યાર્ડનું કામકાજ ચાલુ રહેશે. મિત્રો, ચોવીસ તારીખથી મિત્રો આવતા ચોથા મહિનાની પહેલી તારીખ સુધી માર્કેટિંગ યાર્ડનું તમામ કામકાજ બંધ રહેશે. મિત્રો, માર્ચ એન્ડિંગનો હિસાબી મહિનો છે. તો મિત્રો, આજે કેવા જીરાના ભાવ રહે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો ધવલભાઈ આવી ગયા છે, જો ઓપ્શનલભાઈ આવી ગયા છે. બસ એક જ મિનિટમાં હરાજીનું કામકાજ ચાલુ થવાની તૈયારી છે. વેપારી ભાઈ વાયલા આવે છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજે કેવા રહ્યા છે જીરાના બજાર ભાવ? જો સંજયભાઈ આવી ગયા મિત્રો, જીરાના વેપારી.
કેપીનો હે ને આમાં આમાં હાથ કોથરા ગોપી લે.
પચાસ એકાવન પિચોતેર બાવન પચીસ પચાસ પિચોતેર ત્રેપન પચીસ પચાસ પિચોતેર ત્રેપન પિચોતેર
એ લખતો જા તું. હા, કરી નાખ. કેવો તો હાથ કોથરા ગોપી લે. એમાં મારે પાછું કેવું જ ન પડે.
ત્રેપન પિચોતેર ત્રેપન એકાવન માં શું લખે? બારાડી. ત્રેપનસો ને એકાવન માં બારાડી લખો.
ત્રેપનસો ને એકાવન, ત્રેપનસો ને એકાવન ભાવ થયો છે. સુપર નંબર વન ક્વોલિટી છે, ત્રેપનસો ને એકાવન. એક્સ્ટ્રા ક્વોલિટી છે, સુપર કરિયાણું, ત્રેપનસો એકાવન.
પચાસ પિચોતેર ઓગણપચાસ અડતાલીસ ને છોતેર માં કરો એ કેપી અડતાલીસ
અડતાલીસો ને છોતેર, અડતાલીસો ને છોતેર ભાવ થયો છે. તમે જોઈ શકો છો મિત્રો, અડતાલીસો ને છોતેર, અડતાલીસો ને છોતેર, મીડિયમ સુપર.
પિસ્તાલીસ પિચોતેર. દરવેશ શું ગયા? પિસ્તાલીસ પિસ્તાલીસ પિચોતેર હાલ શું ગયા? પિસ્તાલીસ એકાવન કેપી કરો. પિસ્તાલીસ એકાવન કેપી.
પિસ્તાલીસો ને એકાવન, નવ જીરો સેમી સુપર.
ચાર સાતસો પચીસ માં શું ગયા? સુડતાલીસ પચીસ સુડતાલીસ એક કેપી લખો. એક જ વન મેન શો એક જ.
સુડતાલીસો ને એક, નવ જીરો સેમી સુપર.
બેતાલીસ પચીસ ચુમ્માલીસ
ચુમ્માલીસો ને છોતેર, નવ જીરો સેમી સુપર.
પચીસ તેતાલીસ પચીસ તેતાલીસ સગડો પચાસ ચુમ્માલીસ એકાવન એટલે પિસ્તાલીસ ચુમ્માલીસ છોતેર કેપી કરો. ચુમ્માલીસ છોતેર કેપી
ચુમ્માલીસો ને છોતેર, નવ જીરો સેમી સુપર, માઇનર કસ્તર સાથે.
પચાસ
બુટી આવડી નહીં.
સુડતાલીસ પિચોતેર, સુડતાલીસ એકાવન.
સુડતાલીસો ને એકાવન નવું જીરું સેમી સુપર માઇનર કસ્તર સાથે સુડતાલીસો એકાવન. કોમનભાઈ.
પિસ્તાલીસ પચીસ પિસ્તાલીસ એક કેપી કરો, પિસ્તાલીસ એક કેપી.
પિસ્તાલીસો ને એક મીડિયમ જીરું છે, પિસ્તાલીસો ને એક, વધારે લીલા દાણા સાથે, ઝીણા દાણા સાથે.
છેતાલીસ પચીસ પચાસ પિચોતેર ચુમ્માલીસ પચીસ પચાસ પિચોતેર પિસ્તાલીસ ચુમ્માલીસ છોતેર કેપી કરો.
ચુમ્માલીસો ને છોતેર નવ જીરું સેમી સુપર મીડિયમ કસ્તર સાથે. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે અને બજાર વિશે વાત કરું તો મિત્રો, રનિંગ બજાર તો ગઈકાલે જેવું જ છે. મિત્રો, ક્વોલિટી માલમાં આજે ભાવ સારા જોવા મળી રહ્યા છે.